dhoran છ સ્વ અધ્યયન પોથી ભાગ ચાર, પ્રકરણ સાત, અપૂર્ણાંક સંખ્યાઓ. પ્રશ્ન એક, સાચો વિકલ્પ પસંદ કરી બોક્સમાં લખો. પહેલો પ્રશ્ન, નીચેનામાંથી કયો અપૂર્ણાંક ચારના છેદમાં પાંચનો સમ અપૂર્ણાંક નથી? ચાર પંચમાંશનો સમ અપૂર્ણાંક કોણ નથી તે આપણે શોધવાનું છે. છેદ ઉડાડીએ તો ઝીરો ઝીરો ઉડી જાય, ચારના છેદમાં પાંચ મળી જાય. ચાર તેરી બાર, પાંચ તેરી પંદર, ત્રણ ત્રણ ઉડી જાય, ચારના છેદમાં પાંચ મળી જાય છે. ચોકે ચોકે સોળ, પાંચ ચોક વીસ, ચારના છેદમાં પાંચ મળી જાય છે. નવના છેદમાં પંદરના છેદ ઉડાડીએ, ત્રણ તેરી નવ, પાંચ તેરી પંદર, ત્રણ ત્રણ ઉડી જાય તો ત્રણના છેદમાં પાંચ મળે છે, જે ચાર પંચમાંશનો સમ અપૂર્ણાંક નથી. તેથી વિકલ્પ આવશે ડી. બીજો પ્રશ્ન, પાંચ પૂર્ણાંક ચાર સપ્તમાંશનું અશુદ્ધ અપૂર્ણાંક સ્વરૂપ કયું છે? સાત ગુણ્યા પાંચ, સાત પંચા પાંત્રીસ, જે જવાબ આવે તેમાં ચાર ઉમેરવાના. પાંત્રીસ વત્તા ચાર ઓગણચાલીસ, ઓગણચાલીસના છેદમાં સાત એ આપણો જવાબ. તેથી વિકલ્પ આવશે બી. ત્રીજો પ્રશ્ન, અગિયાર સપ્તમાંશનું મિશ્ર અપૂર્ણાંક સ્વરૂપ કયું છે? ભાગાકાર કરીએ તો મળી જાય. અગિયાર ભાગ્યા સાત કરીએ, સાત એકા સાત, અગિયારમાંથી સાત બાદ કરીએ તો ચાર મળે. એક પૂર્ણાંક ચારના છેદમાં સાત, તેથી વિકલ્પ આવશે સી. ચોથો પ્રશ્ન, ચાર પૂર્ણાંક એક પંચમાંશ એ કેવી સંખ્યા છે? મિશ્ર અપૂર્ણાંક, તેથી વિકલ્પ આવશે સી. જે અપૂર્ણાંકમાં અંશની કિંમત છેદ કરતા ખાલી જગ્યા હોય તેને શુદ્ધ અપૂર્ણાંક કહે છે, નાની હોય તેને. તેથી વિકલ્પ આવશે બી. છઠ્ઠો પ્રશ્ન, અપૂર્ણાંકનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ ત્યારે જ કહેવાય કે જ્યારે અંશ અને છેદનો સામાન્ય અવયવ ફક્ત ખાલી જગ્યા જ મળે છે, એક. તેથી વિકલ્પ આવશે બી. ત્રણના છેદમાં ત્રણને સંખ્યા રેખા પર ખાલી જગ્યા બિંદુ વડે દર્શાવાય. ત્રણ ત્રણ ઉડી જાય, એક વધે, તેથી જવાબ આવશે એક. વિકલ્પ આવશે એ.
આઠમો પ્રશ્ન, પાંચના છેદમાં સાતને સંખ્યા રેખા પર નીચેનામાંથી કઈ સંખ્યાઓની વચ્ચે દર્શાવી શકાય? પાંચના છેદમાં સાત છે, ભાગાકાર કરી શકતા નથી આપણે, તેથી તે એક કરતાં નાની સંખ્યા છે, તેથી શૂન્ય અને એકની વચ્ચે તે મળશે. તેથી વિકલ્પ આવશે એ, શૂન્ય અને એક. નવમો પ્રશ્ન, કોઈ પણ અપૂર્ણાંકના કેટલા સમઅપૂર્ણાંક મેળવી શકાય? અસંખ્ય. તેથી વિકલ્પ આવશે ડી. દસમો પ્રશ્ન, પાંચ કલાક એ દિવસનો કેટલામો ભાગ છે? આખા દિવસની કેટલી કલાક હોય? ચોવીસ. તેથી છેદમાં આપણે ચોવીસ લખવા પડે ને એમાંથી પાંચ, પાંચને આપણે અંશમાં લખવા પડે. તેથી પાંચ કલાક એ દિવસનો કેટલામો ભાગ છે? પાંચના છેદમાં ચોવીસમો ભાગ છે. તેથી વિકલ્પ આવશે સી. પ્રશ્ન બે, બોક્સમાં સંખ્યા નાની છે કે મોટી તેનું ચિહ્ન કરવાનું છે. ચારના છેદમાં નવ અને પાંચના છેદમાં સાત બંનેના છેદ અને અંશ બધું જુદું જુદું છે, તેથી આપણે પહેલાં છેદ સરખા કરવા પડે. સાતનો ગુણાકાર આ બાજુ અંશ છેદમાં આપણે કરીએ, નવનો ગુણાકાર આ બાજુ અંશ છેદમાં કરીએ. નવી સંખ્યા મળે સાત ચોક અઠ્યાવીસ છેદમાં નવ સત્તા ત્રેસઠ. આ બાજુ નવી સંખ્યા મળે નવ પંચા પિસ્તાલીસ છેદમાં નવ સત્તા ત્રેસઠ. તો હવે છેદ સરખા થઈ ગયા છે. અઠ્યાવીસ અને પિસ્તાલીસમાં મોટું કોણ છે? પિસ્તાલીસ. તેથી આવી નિશાની કરી શકીએ. ચારના છેદમાં અગિયાર, આઠના છેદમાં અગિયાર, બંનેના છેદ સરખા છે જ, તો અંશ ઉપરથી આપણે મોટી સંખ્યા નક્કી કરીએ. ચાર અને આઠમાં મોટું કોણ છે? આઠ. તેથી આઠના છેદમાં અગિયાર એ ચારના છેદમાં અગિયાર કરતાં મોટી સંખ્યા કહેવાશે. તેથી આપણે આવી નિશાની કરીશું. છના છેદમાં પંદર, છના છેદમાં સત્તર, અંશ સરખા છે તો છેદ ઉપરથી આપણે નક્કી કરવાનું હોય, પણ જેનો છેદ નાનો હોય તે સંખ્યા મોટી કહેવાય. તો પંદર અને સત્તરમાં નાનું કોણ? પંદર. તેથી છના છેદમાં પંદર એ મોટી સંખ્યા છે છના છેદમાં સત્તર કરતાં. તેથી આપણે આવી નિશાની કરીશું. પ્રશ્ન સાત, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પહેલો પ્રશ્ન, જે અપૂર્ણાંકના છેદ સમાન હોય તેવા અપૂર્ણાંકને સમચ્છેદી અપૂર્ણાંક કહેવાય છે. સાચું.
દસના છેદમાં ત્રણ એ શુદ્ધ અપૂર્ણાંક છે. ખોટી વાત છે, અશુદ્ધ છે. દસ ભાગ્યા ત્રણ આપણે કરી શકીએ, ભાગાકાર કરી શકીએ, એનો અર્થ એવો કે અશુદ્ધ છે, તેથી આ વિધાન ખોટું છે. ત્રણના છેદમાં દસને સંખ્યા રેખા પર દર્શાવવા માટે સંખ્યા રેખાના બે પૂર્ણાંક વચ્ચે દસ સરખા ભાગ કરવા પડે, એ તો સાચું જ છે. આઠના છેદમાં સોળનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ છે. નું નો આવે. આઠના છેદમાં સોળ એ અતિ સંક્ષિપ્ત સ્વરૂપ છે તો ખોટી વાત છે. આઠના છેદમાં સોળ એ અતિ સંક્ષિપ્ત સ્વરૂપ ન કહેવાય, છેદ ઉડે છે હજી તો. આઠ એકા આઠ અને આઠ દુ સોળ, આઠ આઠ ઉડી જાય, એકના છેદમાં બે મળે. આ એકના છેદમાં બે એ અતિ સંક્ષિપ્ત સ્વરૂપ છે. આઠના છેદમાં સોળ એ અતિ સંક્ષિપ્ત સ્વરૂપ નથી, તેથી વિકલ્પ આપેલો છે એ ખોટો છે, વિધાન ખોટું છે. બેના છેદમાં ત્રણ વત્તા ત્રણના છેદમાં બેની કિંમત એક ના થાય, ખોટું. પાંચ પૂર્ણાંક એક દૂત્યાંશ મિશ્ર અપૂર્ણાંકનો પૂર્ણ ભાગ પાંચ છે અને અપૂર્ણ ભાગ એકના છેદમાં બે છે, સાચી વાત છે. આ પૂરેપૂરો ભાગ છે અને આ છે એ અપૂર્ણ ભાગ છે, તેથી આ વિધાન સાચું છે. પ્રશ્ન ચાર, આપેલ અપૂર્ણાંકોને સંખ્યા રેખા પર દર્શાવો. બધાના છેદમાં આપણે છ જોઈએ છીએ, તેથી આપણે સરખા છ ભાગ કરવા પડે. કોના? ઝીરોથી એકના. એવું ન આવડે તો ચિંતા નહીં કરવાની, શૂન્યથી શરૂ કરવાનું. એકના છેદમાં છ, બેના છેદમાં છ, ત્રણના છેદમાં છ, ચારના છેદમાં છ, પાંચના છેદમાં છ, છના છેદમાં છ, એક તો આવી જ જવાનો છે. બધી સંખ્યાઓ લખાઈ ગયા પછી દરેકે દરેક સંખ્યાઓ જે આપણને પ્રશ્નમાં પૂછી છે તેને આવી રીતે રાઉન્ડ કરી અને અલગ દર્શાવવાના રહેશે. પ્રશ્ન પાંચ, નીચે આપેલ અપૂર્ણાંકોને શુદ્ધ અને અશુદ્ધ અપૂર્ણાંકોમાં વિભાજિત કરો. શુદ્ધ અપૂર્ણાંકોને કહેવાય જેનો ભાગાકાર શક્ય નથી, એટલે કે છેદ મોટો હોય તે શુદ્ધ અપૂર્ણાંક. અને અશુદ્ધ અપૂર્ણાંકોને કહેવાય અંશ કરતાં છેદ નાનો હોય તો અશુદ્ધ અપૂર્ણાંક. એક એક સંખ્યા જોતા જઈએ અને પછી તે શુદ્ધ છે કે અશુદ્ધ તેમાં લખતા જઈએ. ત્રણના છેદમાં પાંચ છેદ છે અંશ કરતાં મોટો છે, તેથી શુદ્ધ અપૂર્ણાંક. પાંચના છેદમાં છ પણ શુદ્ધ અપૂર્ણાંક. એકતાલીસના છેદમાં ચૌદ અશુદ્ધમાં આવશે. દસના છેદમાં સત્તર શુદ્ધ અપૂર્ણાંક. આઠના છેદમાં ત્રણ અશુદ્ધ અપૂર્ણાંક. એકત્રીસના છેદમાં અગિયાર છેદ નાનો છે, ભાગાકાર થાય, તેથી અશુદ્ધ અપૂર્ણાંકમાં આવશે. ચારના છેદમાં નવ છેદ મોટો છે, ભાગાકાર ન થાય તેથી શુદ્ધ અપૂર્ણાંકમાં આવશે. પાંચના છેદમાં સાત પણ શુદ્ધ અપૂર્ણાંક છે. સત્તરના છેદમાં સાત છેદ નાનો છે, ભાગાકાર શક્ય છે, તેથી તે અશુદ્ધ અપૂર્ણાંક કહેવાશે. સાતના છેદમાં નવ છેદ મોટો છે, તેથી તે શુદ્ધ અપૂર્ણાંકમાં આપણે લખીશું. પ્રશ્ન છ, નીચે આપેલા અપૂર્ણાંકને તેના અતિ સંક્ષિપ્ત સ્વરૂપમાં ફેરવો. સોળના છેદમાં બાવન. સોળ ક્યાં આવે? ચાર ગુણ્યા ચાર, ચોકે ચોકે સોળ, તેર ચોક બાવન, ચાર ચાર ઉડી જાય. જવાબ મળ્યો ચારના છેદમાં તેર. આ તેનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ કહેવાય. પ્રશ્ન સાત, ચોવીસના છેદમાં છત્રીસનો સમ અપૂર્ણાંક શોધો જેનો અંશ છ હોય. સમ અપૂર્ણાંક આ સંખ્યાનો શોધવાનો છે, પણ અંશમાં છ રહેવા જોઈએ. છ ચોક ચોવીસ, ચાર નવ્વા છત્રીસ. છની આપણે જરૂર છે, તેથી ચાર આપણે ઉડાડવાના છે. ચાર ચાર ઉડી જાય તો છના છેદમાં નવ. પ્રશ્ન આઠ, નીચે આપેલ દરેક બોક્સમાં સાચી સંખ્યા મૂકો. ત્રણના છેદમાં પાંચ છે અને બરાબરની આ બાજુ છેદમાં પંદર છે. મારે છેદમાં પંદર લાવવાના છે, તો પાંચની સાથે ત્રણનો ગુણાકાર કરવો પડે. છેદમાં ત્રણ વડે ગુણાકાર કરું તો અંશમાં પણ ત્રણ વડે ગુણાકાર કરવો પડે. તો પાંચ તેરી પંદર આપણને મળી ગયા છે, તો ત્રણ ગુણ્યા ત્રણ, ત્રણ તેરી નવ. તો બોક્સમાં કઈ સંખ્યા આવશે? નવ. ચારના છેદમાં સાત છે, બરાબર અંશમાં બાર છે. બાર આપણે લાવવાના છે, તો ચારની સાથે ત્રણ ગુણું તો બાર મળે, તો ચાર ગુણ્યા ત્રણ કરવા પડે. હવે અંશમાં હું ત્રણ વડે ગુણું છું તો છેદમાં પણ ત્રણ વડે ગુણવા જ પડે. તો સાત ગુણ્યા ત્રણ કેટલા થશે? એકવીસ. બોક્સમાં આપણે એકવીસ લખીશું. ચાલીસના છેદમાં સોળ બરાબર ખાલી જગ્યાના છેદમાં બે. મારે છેદમાં માત્ર બે રાખવાના છે, તો આઠ દુ સોળ, આઠ પંચા ચાલીસ, આઠ આઠ ઉડી જશે તો પાંચના છેદમાં બે મળશે. તો બે તો આપણને આપેલા છે, તો બોક્સમાં કઈ સંખ્યા લખવાની બાકી રહે? પાંચ. પ્રશ્ન નવ, સાદુરૂપ આપો. સાતના છેદમાં પંદર વત્તા ત્રણના છેદમાં પંદર, બંનેના છેદ સરખા છે, એક વખત લખવા પડે અને અંશમાં સાત વત્તા ત્રણ મળશે. સાતને ત્રણ કેટલા થશે? દસ. પંદર તો છે જ છેદમાં, તેથી દસના છેદમાં પંદર મળ્યા. પાંચ દુ દસ, પાંચ તેરી પંદર, પાંચ પાંચ ઉડી જશે તો બેના છેદમાં ત્રણ. આ આપણો જવાબ.
એકના છેદમાં આઠ વત્તા શૂન્યના છેદમાં આઠ. આઠ છેદમાં સરખા જ છે, તેથી એક વખત લખી નાખીએ. અંશમાં આવશે એક વત્તા ઝીરો. એક વત્તા ઝીરો કેટલા થાય? એક. છેદમાં આઠ છે જ, તેથી જવાબ આવશે એકના છેદમાં આઠ. ચારના છેદમાં પાંચ ઓછા સાતના છેદમાં વીસ. બંનેના છેદ અલગ અલગ છે. પહેલાં આપણે છેદ સરખા કરવા પડે. પાંચની સાથે ચારનો ગુણાકાર કરું તો વીસ મળી જાય. છેદમાં ચાર વડે ગુણું તો અંશમાં પણ ચાર વડે ગુણવું પડે. તેથી ચાર ગુણ્યા ચાર સોળ, પાંચ ચોક વીસ ઓછા સાતના છેદમાં વીસ. બંનેના છેદ સરખા થઈ ગયા છે, એક વખત લખીએ. અંશમાં સોળ ઓછા સાત, સોળમાંથી સાત બાદ કરીએ તો કેટલા મળે? નવ. છેદમાં વીસ છે જ, તેથી જવાબ આવશે નવના છેદમાં વીસ. ચોથો પ્રશ્ન, બે પૂર્ણાંક એકના છેદમાં ચાર વત્તા ત્રણ પૂર્ણાંક બેના છેદમાં પાંચ મિશ્ર અપૂર્ણાંક છે, તેને આપણે અપૂર્ણાંકમાં ફેરવવું પડે, સાદા અપૂર્ણાંકમાં. તો ચાર દુ આઠ, આઠને એક નવ, તો નવના છેદમાં ચાર વત્તા પાંચ તેરી પંદર, પંદરને બે સત્તર, સત્તરના છેદમાં પાંચ. આ બાજુ છેદમાં ચાર છે, આ બાજુ છેદમાં પાંચ છે. નવના છેદમાં ચારને અંશ અને છેદમાં પાંચ વડે ગુણીએ, સત્તરના છેદમાં પાંચને અંશ છેદમાં ચાર વડે ગુણીએ. નવી સંખ્યા મળશે નવ પંચા પિસ્તાલીસના છેદમાં પાંચ ચોક વીસ વત્તા સત્તર ચોક અડસઠના છેદમાં પાંચ ચોક વીસ. હવે વીસ છે એ બંનેના છેદ સરખા થઈ ગયા, તેથી એક વખત લખીએ. અંશમાં આવશે પિસ્તાલીસ વત્તા અડસઠ. પિસ્તાલીસ વત્તા અડસઠ કેટલા થશે? એકસો તેર. છેદમાં વીસ છે જ. એકસો તેર ભાગ્યા વીસ કરીએ તો વીસ પંચા સો. એકસો તેરમાંથી સો બાદ કરીએ તો તેર મળશે. આ પાંચ છે તેને આપણે આગળ લખીએ, જે શેષ વધી છે તેને માથે ચડાવીએ અને ભાગાકાર જેના વડે કર્યો છે, જે છેદ છે એ છેદ એમનો એમ રહેશે. તેથી આપણે લખી શકીએ પાંચ પૂર્ણાંક તેરના છેદમાં વીસ. વીસ પંચા સો, સો ને તેર એકસો તેર. એકસો તેરના છેદમાં વીસ મળી ગયું. એક વખત ચેક કરી લેવાનું. પ્રશ્ન દસ, નચિકેત ચિત્રના સાતના છેદમાં દસ ભાગ અને પ્રાંશુલ ચિત્રના ત્રણના છેદમાં દસ ભાગમાં રંગ પૂરે છે, તો તેમણે બંને મળીને ચિત્રના કેટલા ભાગમાં રંગ પૂર્યો કહેવાય? ટોટલ કરવાનું છે.
સરવાળો કરીએ, સાતના છેદમાં દસ વત્તા ત્રણના છેદમાં દસ, છેદ સરખા છે, એક વખત લખી નાખીએ. સાત વત્તા ત્રણ, સાત વત્તા ત્રણ કેટલા થશે? દસ. તેથી દસના છેદમાં દસ, દસ એકા દસ, એક મળ્યો. એનો અર્થ એવો કે પૂરા ચિત્રમાં રંગ પૂરી નાખ્યો છે. તેથી આપણે લખીશું પૂરા ચિત્રમાં રંગ પૂર્યો કહેવાય. બંને થઈને આખું ચિત્ર પૂરું કરી દીધું. પ્રશ્ન અગિયાર, સાતના છેદમાં નવ મીટર લાંબી રિબિનના બે ભાગ કરવામાં આવે છે. એક ટુકડો એકના છેદમાં ત્રણ મીટર જેટલો લાંબો છે, તો બીજા ટુકડાની લંબાઈ કેટલા મીટર હશે? એક આખો ટુકડો છે એ સાતના છેદમાં નવ મીટર જેટલો છે અને એક ટુકડો આપણને એકના છેદમાં ત્રણ મીટર જેટલો આપ્યો છે. તો આપણે મોટા ટુકડામાંથી નાનો ટુકડો જે છે એને આપણે બાદબાકી કરવી પડે. તો હવે આપણે જોઈએ, રિબિનની કુલ લંબાઈ સાતના છેદમાં નવ મીટર, રિબિનના એક ટુકડાની લંબાઈ એકના છેદમાં ત્રણ મીટર. રિબિનના બીજા ટુકડાની લંબાઈ શોધવી હોય તો સાતના છેદમાં નવમાંથી એકના છેદમાં ત્રણ બાદ કરવા પડે. બંનેના છેદ તો અલગ અલગ છે. બંનેના છેદ સરખા કરવા માટે ત્રણની સાથે ત્રણનો ગુણાકાર કરવો પડે. ત્રણ છેદમાં ગુણીએ તો અંશમાં પણ ગુણવા પડે. તેથી સાતના છેદમાં નવ ઓછા ત્રણના છેદમાં નવ મળે. હવે છેદ સરખો થઈ ગયો, તેથી આપણે છેદ એક વખત લખીશું. સાત ઓછા ત્રણ, સાતમાંથી ત્રણ બાદ કરીએ કેટલા મળે આપણને? ચાર. અને છેદમાં નવ તો છે જ, તેથી જવાબ મળ્યો ચારના છેદમાં નવ. તો આપણે શું લખી શકીએ? બીજા ટુકડાની લંબાઈ ચારના છેદમાં નવ મીટર થશે. જાતે કરીએ. તમારા વર્ગના છોકરાઓની સંખ્યા, છોકરીઓની સંખ્યા તથા કુલ બાળકોની સંખ્યા લખો. નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપો. હવે આપણી સ્કૂલમાં આપણા વર્ગમાં છોકરાઓ તો છે જ નહીં, છતાં પણ આપણે જવાબ આપીએ. ચાલો, છોકરાઓની સંખ્યા કુલ બાળકોની સંખ્યાના કેટલા ભાગની છે? કુલ વિદ્યાર્થીઓ કેટલા છે? પાંત્રીસ. છોકરા કેટલા છે? શૂન્ય. તેથી શૂન્યના છેદમાં પાંત્રીસ લખી શકીએ તો જવાબ મળે શૂન્ય. છોકરીઓની સંખ્યા કુલ બાળકોની સંખ્યાના કેટલા ભાગની છે? પાંત્રીસ. કુલ સંખ્યા છેદમાં લખીએ, પાંત્રીસે પાંત્રીસ છોકરીઓ છે, તેથી પાંત્રીસ અંશમાં લખીએ. પાંત્રીસના છેદમાં પાંત્રીસ, પાંત્રીસ પાંત્રીસ ઉડી જાય, જવાબ મળે એક.
ત્રીજો પ્રશ્ન, એક અને બેમાં મળેલ અપૂર્ણાંકોનો સરવાળો કેટલો થાય છે? ઝીરો વત્તા એક કેટલો થાય છે? એક. પણ આપણે ધારી લઈએ કે કદાચ છોકરાઓ અને છોકરીઓ બધાની સંખ્યા આપણી સ્કૂલમાં હોત તો જવાબ કેવી રીતે મળે? દાખલા તરીકે આપણા વર્ગમાં છોકરાઓની સંખ્યા વીસ, છોકરીઓની સંખ્યા પંદર છે, તો ટોટલ કેટલા થયા? પાંત્રીસ. પહેલા પ્રશ્નનો જવાબ મળશે વીસના છેદમાં પાંત્રીસ, બીજા પ્રશ્નનો જવાબ મળશે પંદરના છેદમાં પાંત્રીસ. ત્રીજા પ્રશ્નમાં આ બંનેનો સરવાળો કરવો પડે. વીસના છેદમાં પાંત્રીસ વત્તા પંદરના છેદમાં પાંત્રીસ બરાબર વીસ વત્તા પંદર કેટલા થશે? પાંત્રીસ. પાંત્રીસના છેદમાં પાંત્રીસ, પાંત્રીસ પાંત્રીસ ઉડી જાય, જવાબ મળે એક. આ સંખ્યા મેં એટલે લીધી છે, તમને ખબર પડે કે બંને અપૂર્ણાંકનો સરવાળો આપણે કરીએ ત્યારે આપણને જવાબ એક મળી જાય છે એટલે.